અમદાવાદથી નવસારી વચ્ચે વીજ ટાવર સાથેની ઇલેક્ટ્રિક લાઇનના પ્રોજેક્ટ માટે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા અંકલેશ્વરના સક્કરપોર ગામમાં પોલીસ પ્રોટેક્શન સાથે કામકાજ શરૂ કરવા પહોંચતા જ ભારે ઉહાપોહ મચ્યો હતો. આ અંગેની જાણ થતાની સાથે જ ખેડૂતો પહોંચી ગયા હતા અને વિરોધ નોંધાવી કામગીરી અટકાવી દીધી હતી. આ સમગ્ર વિવાદ અંગે ખેડૂત આગેવાન નિપુલ પટેલે જણાવ્યું હતું કે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને કેટલું વળતર ચૂકવાશે, ખેતરમાંથી કઈ જગ્યાએથી આ લાઇન હશે એ સહિતની માહિતી આપવામાં આવી નથી. આ બાબતે અગાઉ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હોવા છતાં કલેક્ટરે ઓર્ડર કરી પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી શરૂ કરાવી હતી, જેનો તેઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને આવનાર સમયમાં પણ યોગ્ય વળતર સહિતની માંગ ન સંતોષાય તો ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવશે. વધુમાં તેમને કેટલા ગામોમાંથી ક્યાં ખેડૂતની જમીન જશે અને કેટલી જમીન જશે એની પણ કે માપણી કર્યા વગર જ કામ શરૂ કરવા પહોંચતા ખેડૂતો દ્વારા સજ્જડ વિરોધ કરી કામગીરી અટકાવી દીધી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવેલા ઓર્ડરમાં ત્રણ ત્રણ વાર સુનાવણીમાં ખેડૂતોએ કાયદા વિરુદ્ધની પ્રક્રિયા થઈ રહી હોવાનો સૂર વ્યક્ત કરી લેખિતમાં જાણ કરી હુકમના જ કરવા વારંવાર રજૂઆત કરી હતી, છતાં ઇલેક્ટ્રિસિટી એક્ટ 1885ની કલમ 10(1)નું જોગવાઈઓને નજરઅંદાજ કરી બારોબાર એકતરફી ચુકાદો જાહેર કરી દેવામાં આવ્યો હતો, જેને લઈ ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. વળતર આપ્યા વગર જ કંપની દ્વારા પોલીસ પ્રોટેક્શન લાવીને ખેડૂતોના ખેતરોમાં બળજબરીપૂર્વક કામગીરી શરૂ કરવાની કવાયત શરૂ કરતા જ ખેડૂતો મોટી સંખ્યામાં એકત્ર થઈ કામગીરી અટકાવી દીધી હતી. જો કે પોલીસ દરમિયાનગીરી વચ્ચે કંપનીના હાજર અધિકારીઓ અને ખેડૂતો વચ્ચે સમગ્ર મામલે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પુનઃ બેઠક યોજી ઉકેલ લાવવાનું નક્કી કરાયું હતું, જે બાદ મામલો થાળે પડ્યો હતો. જો કામગીરી હાલ પૂરતી વિવાદને લઈ કંપની દ્વારા મુલતવી રાખી દીધી હતી.
આજરોજ સક્કરપોર ગામે પાવર ગ્રીડ કોર્પોરેશનના કર્મચારીઓએ એક તરફી કલેક્ટર સાહેબના ઓર્ડરને લઈને પોલીસ લઈને ખેડૂતોને ધમકાવીને કામગીરી કરવા માટે આવેલ હતા. એમણે એક પણ પ્રકારની પ્રક્રિયા આજ દિન સુધી ફોલો કરી નથી. નોટિફિકેશનમાં કોઈ પણ ખેડૂતોનું નામ નથી, માત્ર ને માત્ર ગામનું નામ. ખેડૂતોને કલેક્ટર સાહેબની સામે જ્યારે પૂછવામાં આવ્યું કે અમને અમારા કયા ખેતરમાંથી કઈ જગ્યાએ રહીને લાઈન જાય છે, એનું પણ એમણે આજ દિન સુધી અમને કોઈ પણ જગ્યા બતાવેલ નહીં હતું. અને કલેક્ટર સાહેબને અમે કહ્યું હતું ને લેખિતમાં પણ આપેલું છે કે 10(1)ની પ્રક્રિયા જ્યાં સુધી ફોલો નહીં થાય ત્યાં સુધી 16(1)ની પ્રક્રિયા કરવામાં નહીં આવે. પણ કલેક્ટર સાહેબ અને જિલ્લા વહીવટી તંત્ર એમણે એક તરફી ઓર્ડર કરી દીધો. એમાં ઇલેક્ટ્રિસિટી એક્ટ 1885માં એવી જોગવાઈ છે કે કલેક્ટર સાહેબે વળતર નક્કી કરવાની જવાબદારી કલેક્ટર સાહેબની હોય છે અને ત્યાર પછી જ એમને પોલીસ પ્રોટેક્શનનો ઓર્ડર કરવામાં આવે છે. જે કલેક્ટર સાહેબે ઓર્ડર ફોલો કર્યા વગર પાવર ગ્રીડ કોર્પોરેશનને છૂટા હાથ પણ આપી દીધા છે અને power grid corporation police protection લઈને કામગીરી કરવા આવતા આજે ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા અને એમને પાછા કાઢવામાં આવ્યા છે.